જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ભાઈ આપણા નવા દિવસના નવા બ્લોગમાં. અત્યારે ભાઈ બ્લોગની શરૂઆત કરી છે અંધારામાં. જોઈ લે, અમે પરમ મિત્રને બધા બેઠા છીએ. હવે પહેલાં છે ને તમે શરૂઆતથી બ્લોગ જોઈ લે, પછી મજા આવશે તમને. મિત્રો, આપણી ગાડી ભાઈ સર્વિસ થઈ ગઈ છે, જોઈ શકો છો ભાઈ, ચકાચક લાગે છે. હાલો, હવે ફટાફટ આપણે નીકળીએ ભાઈ દ્વારકા. દ્વારકા પહોંચી અને પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો અહીંયા ભાઈ તમે જોઈ શકો છો, આ છે ને આ આપણા નારિયેલનો જે પાંદડો છે આગળ આવી ગયો છે, તો એને આપણે કાપી નાખીએ, કારણ કે ભાઈ અહીંયા નડે છે. જો અહીંયા અંદર જવા માટે નડે છે, એટલે આ એક અને બીજી ઓલી બાજુનું ઉપર છે એ, તો એ બે કાપી નાખીએ એટલે જોરદાર થઈ જશે. આમ જો, પહેલાં તો આને કાપવા માટે કંઈક લેવું પડશે અને ઉપર જોવું પડશે કે ભાઈ કાંઈ છે નહીં ને. ડીંબુ રહે છે આમાં ભાઈ, ડીંબુ આમાં બેઠા જ હોય છે, એટલે આપણે ધ્યાન રાખવું પડશે, નકર પછી આમ મોટું સૂજી જશે, આખું ફૂલાઈ જશે. જોઈ લ્યો ભાઈ, ડમ્બલ છે, આપણે દેશી ટાઈપના બનાવ્યા હતા ડમ્બલ, અને આમાં વજન હશે લગભગ 2-3 કિલોનું વજન હશે. તો આ અત્યારે તો ભાઈ આપણે જીમ ચાલુ કરી છે એટલે આનાથી કંઈ કરતા છીએ નહીં, તો આ એમને એમ પડ્યા છે. તો માન માન બેઠો છું અહીંયા. જો ભાઈ, અહીંયા છે ને આ પાંદડાની ઉપર અહીંયા છે ને ડીંબુ બેઠા છે. મને ખબર જ હતી ભાઈ, મેં પહેલાં જ વાત કરી હતી કે જો આને ભૂલમાં એમને એમ હું કાઢી લઈશ ને તો ડીંબુ મને સુજાવી નાખે. તો અત્યારે ભાઈ આને આપણે કાંઈ ટચ કરવું નથી, હેલ્મેટ પહેરી અને પછી આપણે ભાઈ આને કાઢી નાખશું, એટલે ડીંબુ આપણી આસપાસ તો આવશે પણ આમ બટકા નહીં ભરી શકે. ટેકનોલોજી. તે મિત્રો ડાયરેક્ટ થઈ ગયો છે ભાઈ સનસેટ, કારણ કે ભાઈ વચ્ચે આપણે દ્વારકા ગયા તો પછી આપણે બ્લોગ કાંઈ બનાવ્યો નથી. અને આમ જો ભાઈ ઘરનું આપણે કલર કામ હાલે છે, એટલા માટે આમ તમે અગાસી ઉપર જોઈ શકો તો બધું ભાઈ રમણ ભમણ પડ્યું છે. બાકી જોઈ લ્યો સનસેટ થાય છે ભાઈ. જેમ જેમ આમ શું કહેવાય ઓલી શિયાળાની ઋત આવશે ને એમ ભાઈ આ સનસેટ જોરદાર દેખાશે મોબાઈલમાં. બાકી ભાઈ જોરદાર સનસેટ થાય છે. પ્રોજેક્ટર લઈ આવ્યા છીએ તો એ તમને પહેલાં બતાવી દઉં અને પછી આપણે ભાઈ પ્રોજેક્ટરને ચાલુ કરીએ અને જોઈએ ભાઈ પ્રોજેક્ટર આપણું કેટલીક સ્ક્રીન આપે છે. અને આપણે પ્રોજેક્ટરને પહેલાં તો અનબોક્સિંગ તો બધી કરી નાખી છે, બાકી આપણે એ ચેક કરી લઈએ કે ભાઈ પ્રોજેક્ટર કેવું કામ કરે છે અને સ્ક્રીન કેવી કામ HD દેખાય છે કે નહીં. તો ચાલો ફટાફટ હું અહીંયા પ્રોજેક્ટરને લેતો આવું અને પછી આપણે એની અનબોક્સિંગ તો કરેલી જ છે, ખાલી તમને હું બતાવી દઉં અને પછી ઓન કરીને જોશું આપણે. રેડી? તો ફાઇનલ મિત્રો આપણે ભાઈ પ્રોજેક્ટર લઈને આવી ગયા છીએ અને આપણે ભાઈ અનબોક્સિંગ તો પહેલાંથી કરી નાખીએ છીએ. અત્યારે ભાઈ થેલીમાં પૂરેલું છે, જોઈ શકો છો. આની ભાઈ આપણે અનબોક્સિંગ કરી નાખીએ અને જોઈએ અંદર કેવું છે, તમને બતાવી દઉં. મેં તો જોઈ જ લીધું છે પહેલે, એટલે તમને ખાલી બતાવી દઉં. અરે યાર, અને એક હાથ ભાઈ બધી એક સેકન્ડ હો. જો ફાઇનલી આપણો પ્રોજેક્ટર નીકળી આવ્યો છે, જોઈ લો. આવું કંઈક પ્રોજેક્ટર છે આની પાછળ આપણે યુએસબી કેબલ ને ભાઈ બધી આપણે HDMI cable ને બધું લગાડી શકીએ. અને ખાસ વાત તો એ છે ભાઈ, આપણી ડીશની જે ટીવીનો જે કેબલ હોય ને એ પણ આપણે આમાં કનેક્ટ કરી શકીએ. એટલે ભાઈ જોરદાર છે. આમ જોઈ લો, આમાં મેમરી કાર્ડ ચડે, પેન ડ્રાઈવ ચડે અને HDMI cable ચડે. અને બાકી તો ઓન ઓફ કરવાનું બટન છે. બાકી આગળ જોવો, અહીંયા એક લેન્સ છે અને નાનકડું સ્પીકર છે અને આપણે શું કહેવાય નાનકડો ફેન છે જે ગરમ હવાને બહાર કાઢે, બરાબર. બાકી ચાલો આને આપણે ચાલુ કરીને જોઈએ આનું રિઝલ્ટ કેવું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, મજા આવશે તમને જોવાની. મિત્રો આ જો પરમ મિત્ર આવી ગયો છે અને અત્યારે સાંજના 6 વાગી ગયા છે, એટલે 6 વાગ્યાની એન્ટ્રી પડી છે. પણ હવે અંધારામાં કંઈ દેખાતું છે નહીં, એટલે આનું મોઢું તમે સરખું જોઈ લો. જો હવે સીધો હેલો જશે, પહેલાં ખુરશી લેવા જશે અને પછી ખુરશી લઈને અહીંયા બેસશે. તો અત્યારે મિત્રો અહીંયા પ્રોજેક્ટર સેટ કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. અને તમને સામે સ્ક્રીન બતાવી દઉં, આ જોઈ શકો છો ભાઈ, અત્યારે સ્ક્રીન જોરદાર દેખાય છે. તો પ્રોજેક્ટર આપણો કામ કરે છે જોરદાર. બાકી જોઈ લો અહીંયા ભાઈ સેટ થઈ ગયું છે. આ જો ભાઈ ધવલને અહીંયા ઊભો રાખી દીધો છે. હવે સ્ક્રીન કેટલી મોટી દેખાય છે ને તમે જોઈ લો એકવાર ભાઈ. અહીંયા એક જણો ઊભો છે અને બાજુમાં આટલી બધી જગ્યા રહે છે, એટલે ભાઈ જોરદાર કામ કરે છે અને HDમાં દેખાય છે. તો મિત્રો આજ માટે આટલું જ, મળીએ આપણે ભાઈ નવા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખો.